ગુજરાત રાજ્યના તમામ લોકો માટે સાવધાન અને સચેત કરનારી ખબર છે વીજ વિભાગ દ્વારા. જી હા દોસ્તો, શું ખબર છે આવો જાણીએ. હવે વીજળીની ચોરી કરવી ભારે પડશે, મતલબ કે ચોરી નહીં થઈ શકે. હવે વીજળીનું બિલ ફરજિયાત ભરવું પડે એવી સ્થિતિ ઊભી થઈ છે. જી હા દોસ્તો, હાલમાં જ આપણા વેરાવળની અંદર, ખાસ કરીને ગીર સોમનાથની અંદર અને અત્યારે વેરાવળની અંદર એક સર્વેની કામગીરી ચાલી રહી છે અને આ કામગીરી બાદ 3 મહિના બાદ સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થવાની છે. શું છે પૂરી ખબર એ જોઈએ. નમસ્કાર દોસ્તો, વીજ વિભાગ દ્વારા મતલબ કે Pgvcl દ્વારા પ્રીપેડ મીટર મૂકવાની કામગીરી છે તે હવે થવા જઈ રહી છે. વીજ વિભાગ દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાની પ્રક્રિયા શરૂ થવાની છે, પરંતુ તે પહેલાં મતલબ કે અત્યારે સર્વેની કામગીરી ચાલી રહી છે. 3 મહિના બાદ આ મીટરો લગાવવામાં આવશે. આ મીટરો લગાવવાથી શું થશે એ પણ હવે સાંભળો. સમગ્ર રાજ્યની અંદર આ યોજના લાગુ કરી દેવામાં આવી છે. પાવર ચોરી નહીં કરી શકાય, મતલબ કે વીજ વિભાગ કંપની છે તેના નાણાંનું રોકાણ એટલું નહીં થાય. એટલું જ નહીં, વીજ કનેક્શન વીજળીનું નુકસાન પણ હવે નહીં થાય. જ્યાં આ સ્માર્ટ મીટર એવા હશે કે તમારે તેમાં જે રીતે આપ મોબાઈલનો યુઝ કરો છો અને કાર્ડ માટે રિચાર્જ કરાવવું પડે છે, એ જ રીતે આ પ્રીપેડ જે સ્માર્ટ મીટર લગાવવાના છે અને આ મીટરમાં તમારે હવે તમારા વીજળીનું કેટલો વપરાશ કરવો છે તેના ઉપર તે પ્રમાણે તમારે તેનું રિચાર્જ કરાવવાનું રહેશે. એટલું જ નહીં, આ સ્માર્ટ મીટરની અંદર આપને રોજે રોજનો ડિટેલ્સ આપની મળતી રહેશે મોબાઈલની અંદર કે તમે આજે કેટલા યુનિટ વાપર્યા છે, કેટલા રૂપિયાની વીજળી વાપરી છે અને હવે તમારી પાસે કેટલી વીજળી વાપરવાનું બેલેન્સ તમારી પાસે છે, મતલબ કે કેટલી હવે તમે વાપરી શકશો. આ તમામ વસ્તુ હવે તમારા મોબાઈલમાં મતલબ કે હાથના ટેરવે તમે જોઈ શકશો. પરંતુ રાજ્યની અંદર હવે વીજળીની ચોરી કરવી મુશ્કેલ બનશે, કારણ કે અત્યાર સુધી મીટર બંધ મીટર પણ ચાલતા હતા, ઘણી બધી જગ્યાએ મીટર હતા પણ નહીં. પરંતુ આ સર્વે થઈ રહ્યો છે, અત્યારે વેરાવળની અંદર થઈ રહ્યો છે, તલાલા, સુત્રાપાડા આ વિસ્તારોમાં 3 મહિના બાદ આ સ્માર્ટ મીટર છે તે લગાવવાની કામગીરી શરૂ થશે, જેનો સર્વે ચાલી રહ્યો છે. અને આપને હવે મોબાઈલ ફોનની જેમ વીજળી વાપરવા માટે પણ રિચાર્જ કરાવવું પડશે અને એ પણ આપ મોબાઈલથી જ કરી શકશો, મતલબ કે મોબાઈલથી પણ આપ એ રિચાર્જ કરી શકશો અને આપ એ બેલેન્સ મુજબ વીજળીનો વપરાશ કરી શકશો. કેટલી વીજળી વાપરો છો એના રોજે રોજના ડેટા તમને તમારા મળતા રહેશે, કેટલું તમે વાપરી શકશો, મતલબ કેટલું બેલેન્સ છે એ પણ એના ડેટા એ તમારા રોજે રોજના તમારા મોબાઈલની અંદર આપ જોઈ શકશો. તો વીજ વિભાગનો આ પ્લાન છે દોસ્તો. લાગ્યું કે આનો વિડીયો બનાવીને આપને આ ખબર આપીએ. કેવી લાગી આ ખબર, સારી ખરાબ એ અમને નથી ખ્યાલ, પરંતુ અત્યારે સર્વે શરૂ કરાયો છે જેના કારણે લાગ્યું કે આપને પણ આ વસ્તુની જાણ થાય. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી શેર કરી દેજો અને આવા જ વિડીયો જોવા આપની યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.